પાદરા તાલુકામાં એનડીપીએસના ગુનામાં આરોપીના ઘરે વીજ ચોરી ઝડપાઈ. વડુ પોલીસ અને એમજીવીસીએલ દ્વારા કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. અગાઉ એનડીપીએસના ગુનામાં સલીમ ઉર્ફે સલામત અલી હસન સંડોવાયેલો હતો. એમજીવીસીએલ દ્વારા સલીમ ઉર્ફે સલામત અલીના હસનના ઘરે વીજ કનેક્શન કાપીને કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. પાદરા તાલુકામાં ગુનાહિત ઇતિહાસ ધરાવતા લોકો સામે પોલીસની મોટી કાર્યવાહી હાથ ધરાતા ગુનાહિત ઇતિહાસ ધરાવતા લોકોમાં ફફડાટ વ્યાપી જવા પામ્યો છે.